દહેગામ નગરપાલિકાની નાકની દાંડીહેઠળ રસ્તો બંધ કરાતા ચકચાર મચી. રસ્તો બંધ કરવામાં રાજકીય વગદારો પડદા પાછળ. દહેગામ નગરપાલિકાને લોક જનહિત માટે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા દહેગામ નગરપાલિકાને ઔડા ગાર્ડન અર્પણ કરવામાં આવેલો હોય. આ ઔડા ગાર્ડનમાં રાતોરાત ગેરકાયદે પતરાની દિવાલ ખડકી જાહેર રસ્તો બંધ કરવામાં આવતા નગરજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આ મામલે રામદેવ પીર મંદિરના ટ્રસ્ટીને પૂછપરછ કરવામાં આવતા જણાવેલ કે વોર્ડ નંબર એકના કોર્પોરેટર શશિકાંત અમીન, ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, દહેગામ એપીએમસીના ચેરમેન સુમેરુ અમીનના કહેવાથી આ પતરાની દિવાલ ખડકી દેવામાં આવી છે. આ મામલે સામાજિક કાર્યકર માધવદાસ પાટીલની ટીમ દ્વારા તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ દહેગામ ઔડા ગાર્ડનમાં કોન્ફરન્સ યોજાયેલ, જેમાં જણાવેલ કે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરતા કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરવામાં આવેલ, છતાં નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશનો સરેઆમ અનાદર કરી સત્તાનો દુરુપયોગ કરેલ, જેની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવે તેના ફોટા પુરાવા રૂપે રજૂ કરવામાં આવેલ છે. Reporter R J Rathod, Dehgam.
ઓડાએ જ એના નગરપાલિકાના સુપ્રત કરેલું, તો આજે આ પત્ર જે લગાવવામાં આવ્યા છે એ કોઈ નગરપાલિકાના ઓર્ડરથી લગાવવા કે કોઈ ચીફ ઓફિસરે કે કોઈ પ્રમુખે કહેવાથી લગાયા છે? એના વિશે તમે શું કહેવા માંગો છો?
આ અંગેની મેં જે તે સમયે પત્ર લગાવતા હતા ત્યારે માણસોને પૂછ્યું તો એમને એવું કીધું કે ભાઈ, મને પિન્ટુભાઈના કહેવાથી લગાવવામાં આવે છે. બીજું એવું કહેવામાં કે ધારાસભ્યએ કીધું છે અને બીજું સુમેરુભાઈ પણ અમને કીધું છે અને નગરપાલિકા અમારી છે, ધારાસભ્ય અમારી છે, એટલા માટે એમના કહેવાથી અમે આ પત્રની અંદર મેં કન્ટેમ્પ ઓફ કોર્ટ કરી અને એમાં આ લોકોએ બચાવ એવો કર્યો કે ભાઈ સમિતિ રચી અને સરકારની આવી નીતિ જ છે કે આવા સમિતિઓને આવી રચીને જે તે પ્રશ્નને ખાડે પાડવો અને સમય વ્યતીત કરવો, આ સરકારની ભ્રષ્ટ નીતિ છે. અને સરકારના કહેવાથી પણ કઈ કામગીરી ન થતા મેં પચીસ બે હજાર પચીસની અંદર ફરતી કન્ટેમ્પ ઓફ કન્ટેમ્પ કરી, તો એક નવે હુકમ કર્યો છે કે ભાઈ જે એકસો પંચોતેર ની બે હજાર ઓગણીસની અંદર જે હુકમ કર્યો તો એ યથાવત રાખવો. અને છતાં પણ આ બગીચાની અંદર કોઈ પણ જાતની પરમિશન નગરપાલિકાને એટલા માટે ખાલી જાળવણી અને નિભાવણી માટે આપ્યું છે. કોઈ પણ પ્રકારની કોઈ કામગીરી કરવામાં આવી નથી અને જાળવણી પણ થતી નથી. અંદર ગાયોને બેફામ બીભત્સ કામગીરી થઈ રહી છે અને ખોટા જે ના કહેવાય એવા તત્વો પણ કામગીરી.
હવે મારું એમ કહું કે આ પત્ર જે લગાવે છે અને એના વિશે તમારે શું કહેવું છે?
ઝાડ બહાર છે મારી તો, એટલે આમાં બહુ આપણને શું કહી
ના ના, એ બગીચાનો જે ઓડા ગાર્ડન છે એ જનતા માટે છે અને જનતાનું જો અહિત થતું હોય તો આપણે જનતા બી આનો અવાજ ઉઠાવી શકે છે.
હા, એ તો પબ્લિક માટે. આજે જનતાએ અવાજ ઉઠાવવો જ જોઈએ અને ખરેખર તો ખોટું જ છે, ગેરકાયદેસર જ છે ને આ તો.
હા, બરાબર. ઓકે.